Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
શ્રાદ્ધ માટે એકદમ પરફેક્ટ માપ સાથે ચોખાની ખીર. તો શ્રાદ્ધ છે એ ખીર અને દૂધપાક વિના બિલકુલ અધૂરા છે. આની પહેલાંના વિડીયોમાં મેં તમારી સાથે એકદમ સહેલી રીતે દૂધપાક કેવી રીતે બનાવવો એની રેસીપી શેર કરેલી છે અને આજે આપણે ખીર બનાવવાના છીએ, જેને આપણે એકદમ ફટાફટ દસ જ મિનિટમાં ઘાટી અને મલાઈદાર તૈયાર કરવાના છીએ. આ ખીર બનાવવા માટે આપણે કોઈ પણ જાતનો મિલ્ક પાવડર, કન્ડેન્સ મિલ્ક કશું જ નથી વાપર્યું. ફક્ત થોડું દૂધ, ખાંડ અને ચોખા સાથે જ આ ખીરને તૈયાર કરેલી છે. એકદમ સિમ્પલ રીતે આ ખીર બનાવવાના છીએ, જેનાથી પહેલી વારમાં જ તમારાથી પરફેક્ટ બને. તો ચાલો રેસીપી શરૂ કરીએ. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો હવે સૌથી પહેલાં એકદમ પરફેક્ટ માપ સાથે ચોખાની ખીર બનાવવા માટે અહીંયા મેં લીધા છે પચાસ ગ્રામ જેટલા ખીચડીના ચોખા. તો જે આ રીતના થોડા ઝીણા અને સહેજ એવા જાડી વેરાયટીના ચોખા આવતા હોય એને તમારે ખીર બનાવવા વાપરવાના છે. તમે કોઈ પણ વેરાયટીના ચોખા સાથે ખીર બનાવી શકો, પણ આજે હું તમને ચોખા બતાવું છું ને આનાથી તમે ખીર બનાવો ને તો એકદમ ફટાફટ તૈયાર થઈ જાય છે. સાથે અહીંયા માપ તમને જણાવી દઉં તો આપણે એક લીટર દૂધમાંથી ખીર બનાવવાના છીએ, જેના માટે વન ફોર્થ કપ જેટલા અથવા તો વજનમાં પચાસ ગ્રામ જેટલા તમારે ચોખા લેવાના છે. આપણે જે ચોખા ખીચડી બનાવવા વાપરતા હોઈએ ને એ લેવાના છે, જેનાથી તમારી ખીર હંડ્રેડ પર્સન્ટ પરફેક્ટ બનશે. હવે એકદમ સિમ્પલ રેસીપી છે, તો એના માટે સૌથી પહેલાં આપણે ચોખાને સરસ મજાના પાણીથી ધોઈ લેશું. તો અહીંયા થોડું પાણી ઉમેરી એકદમ સારી રીતે ચોખાને ધોઈ લેવાના, જેથી એના ઉપર જે કાંઈ પણ ધૂળ ચોંટેલી હોય એ બધી અલગ થઈ જાય. અને હવે લેવાનું છે કુકર. અચ્છા, ખીરને કુકરમાં નથી બનાવવાના, આપણે કુકરમાં સૌથી પહેલાં ચોખા ઉમેરી દઈશું, જેને આપણે ધોઈને રાખ્યા છે ને એ ઉમેરી દઈશું. અને સાથે જેટલા ચોખા લીધા હોય એના કરતાં ડબલ પાણી, તો વન ફોર્થ કપ ચોખા સાથે અડધા કપ જેટલું પાણી ઉમેરી દઈશું. અને હવે બસ આપણે ભાત બનાવી લેશું. અચ્છા, તમને એમ થતું હશે કેમ ભાત બનાવીએ છીએ? આ ખીરને આજે આપણે ચોખાને સૌથી પહેલાં કુકરમાં બાફી લેશું અને પછી બનાવીશું. એકદમ ફટાફટ તમારી ખીર બનીને તૈયાર થઈ જવાની છે. તો હવે બસ પાણી ઉમેર્યા પછી કુકરનું ઢાંકણ બંધ કરી દેશું અને મીડિયમ ગેસની ફ્લેમ પર ફક્ત બે વિસલ કરી લેશું. અચ્છા, આપણે વાત કરીએ છીએ ને એટલી વારમાં કુકરમાં બે વિસલ તો થઈ ગઈ છે. તો હવે ગેસ બંધ કરી કુકરને ઠંડુ થવા દઈએ.
તો લગભગ દસેક મિનિટમાં એકદમ સારી રીતે આપણું કુકર ઠંડુ થઈ ગયું છે. હવે આપણા ભાત સરસ બફાઈ ગયા કે નહીં એને ચેક કરી લઈએ. તો કુકરનું ઢાંકણ ખોલતા તમે જોઈ શકો છો રાઈસનો દાણો એકદમ સારી રીતે બફાઈ ગયો છે. પ્રમાણસર પાણી ઉમેર્યું હોવાથી રાઈસનો દાણો એકદમ ફટાફટ બફાઈને ફૂલી જશે. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવા આપણા રાઈસ સોફ્ટ થઈ ગયા છે. તો હવે બસ એકદમ સિમ્પલ છે, ખીર બનાવવા માટે આપણે દૂધ ઉમેરી દેવાનું છે. તો આ જે ગરમ ગરમ રાઈસ છે એની અંદર આપણે દૂધ ઉમેરી દઈએ. તો આપણે જે એક લીટર દૂધ લીધું છે ને એ બધું આમાં ઉમેરી દઈશું અને હવે એકદમ સારી રીતે દૂધને બફાયેલા ભાત સાથે મિક્સ કરી દઈશું. તો આ રીતે તમે જે ખીર બનાવો છો ને એની અંદર દૂધ તમારે ખૂબ જ ઓછું વપરાશે, ખીરની ક્વોન્ટિટી તમને વધુ મળશે. કેમ કે આપણે નોર્મલી દૂધ ઉકાળી અને પછી ખીર બનાવીએ, એમાં રાઈસ ઉમેરીએ અને રાઈસને દૂધમાં બાફીએ, જેના કારણે આપણું દૂધ પણ થોડું બળી જતું હોય છે. પણ જો આ રીતે તમે ખીર બનાવો ને તો એકદમ સહેલી રીતે ઝટપટ તમારી ખીર તૈયાર થઈ જાય છે. દૂધમાં એકદમ સારી રીતે એક બોઇલ આવે અને દૂધ અને ચોખા એકરસ થાય ત્યાં સુધી ખીરને થવા દેવાની છે. તો તમે દૂધ ઉમેરો ને પછી તમારે લગભગ ચારથી પાંચ જ મિનિટમાં ખીર તમારી તૈયાર થઈ જશે. અચ્છા, ખીર તૈયાર થઈ કે નહીં એ કેવી રીતે ખબર પડે? તો અત્યારે દૂધ ઉમેર્યા પછી લગભગ ત્રણેક મિનિટ જેટલો સમય થયો છે અને એકદમ સારી રીતે દૂધમાં એક બોઇલ પણ આવી ગયો અને દૂધ એકદમ સારી રીતે ઉકળવા પણ માંડ્યું છે. આ સમયે આ રીતનો કોઈ ચમચો લેવાનો અને એનાથી આ રીતે તમારે ખીરને સહેજ ઉપરથી કુકરમાં ઉમેરવાની. તો તમે જુઓ હજી ચોખાના દાણા જે છે ને એ આ રીતે ચમચામાં રહી જાય છે, મતલબ આપણા ચોખાના દાણાએ સારી રીતે દૂધને એબ્સોર્બ નથી કર્યું. તો હજી ફક્ત બે મિનિટ જેવું થવા દેશું. અહીંયા હવે લગભગ બે મિનિટ જેટલો સમય થઈ ગયો અને તમે જોઈ શકો છો એકદમ સારી રીતે ચોખાના દાણા છે ને એ ઉપરની સાઈડ દેખાવા માંડ્યા છે. અને એક દાણાને આ રીતે લઈને તમને બતાવું તો તમે જુઓ એ એકદમ સરસ દાણો જે છે ને એ દૂધને એબ્ઝોર્બ કરી અને એકદમ સોફ્ટ મીણ જેવો તૈયાર થઈ ગયો છે. અચ્છા, ચમચાથી પણ તમને ચેક કરીને બતાવી દઉં તો આ રીતે તમે જુઓ ચમચામાં હું થોડી ખીર એટલે કે દૂધ અને ચોખાનું મિશ્રણ લઈ આ રીતે ઉપરથી નીચે કરું તો તમે જુઓ એકદમ સરસ ચોખાના દાણા ચમચામાં નથી રહેતા અને સરસ દૂધ સાથે ભળીને એક રસ થઈ ગયા છે. મતલબ આપણું ખીરનું મિશ્રણ બિલકુલ તૈયાર છે. સાથે મેં તમને આગળ ચોખાનો દાણો પણ બતાવ્યો, એકદમ સરસ સોફ્ટ થઈ ગયો છે. ચોખાનો દાણો સરસ સોફ્ટ થાય ને પછી જ તમારે આમાં ગળપણ ઉમેરવાનું છે. તો હું અત્યારે ખાંડ ઉમેરું છું, તમે સાકર પણ ઉમેરી શકો છો. અડધા કપ જેટલી આપણે ખાંડ ઉમેરી દઈશું. ખાંડ તમે તમારા સ્વાદ પ્રમાણે વધુ કે ઓછી કરી શકો છો. સાથે થોડા ડ્રાયફ્રૂટ્સ પણ ઉમેરી દઈએ જેથી ખીર વધુ ટેસ્ટી લાગે.
તો ડ્રાયફ્રૂટ્સમાં મેં બે ટેબલ સ્પૂન જેટલા પિસ્તા, બે ટેબલ સ્પૂન જેટલી બદામ અને બે ટેબલ સ્પૂન જેટલા કાજુના ટુકડા લીધા છે. તમારે થોડી ચારોળી ઉમેરવી હોય તો એ પણ ઉમેરી શકાય અને ગેસ બંધ કર્યા પછી થોડી કિસમિસ ઉમેરવી હોય તો ડ્રાયફ્રૂટમાં એ પણ ઉમેરી શકાય. હવે બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લેશું અને ખાંડ પીગળે ત્યાં સુધી ખીરને થવા દેશું. તો ગરમ ગરમ દૂધ સાથે બેથી ત્રણ જ મિનિટમાં ખાંડ સારી રીતે પીગળી જશે અને હવે અહીંયા તમે જોઈ શકો છો આપણી મસ્ત મજાની ખીર બનીને તૈયાર થઈ ગઈ છે, એકદમ પરફેક્ટ બની છે. તો ફક્ત દસ જ મિનિટમાં આપણી આ ટેસ્ટી એવી ઘાટી મલાઈદાર ખીર તૈયાર થઈ ગઈ છે. આ સમયે ગેસને આપણે બંધ કરવાનો છે અને ગેસ બંધ કરતા પહેલાં અડધી ચમચી જેટલો એલચી પાવડર ઉમેરી દેશું. એલચી પાવડર તમારે પહેલાં નહીં ઉમેરવાનો, લાસ્ટમાં જ ઉમેરવાનો, જેથી ખીરમાં ખૂબ જ સારી એવી એલચીની સુગંધ આવે. હવે બસ ગેસને બંધ કરી થોડી વાર માટે ખીરને ઠંડી થવા દેશું. લગભગ દસથી પંદર મિનિટમાં આપણી ખીર થોડી રૂમ ટેમ્પરેચર પર આવી ગઈ છે અને હવે તમે જુઓ આપણી ખીર એકદમ ઘાટી અને મલાઈદાર તૈયાર થઈ ગઈ છે. તો છે ને ખીર બનાવવાની એકદમ સહેલી રીત. તમે ખીર કેવી રીતે બનાવો છો એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને મારી ખીર બનાવવાની રીત તમને કેવી લાગી એ પણ મને જણાવજો. તો બસ તૈયાર થયેલી ખીરને સર્વિંગ બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું અને તમે જુઓ એકદમ પરફેક્ટ તૈયાર થઈ છે. જોતાં જ ખાવાનું મન થઈ ગયું ને? તો આ ખીરની ઉપર આપણે થોડી બદામની સ્લાઈસ, થોડા પિસ્તાની ફ્લેક્સ અને કેસર સાથે ખીરને સજાવી દઈશું. તો તમે આ રીતે એકવાર ચોખાની ખીર જરૂર ટ્રાય કરજો, એકદમ ફટાફટ બની જશે અને બહુ જ ટેસ્ટી બનશે. જો તમને આ રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી thanks for watching.